ભારતીય જનતા પાર્ટીના শীর্ষ નેતૃત્વને જનસંગના સંસ્કારો સિંચનારીયા રાજકોટની ભૂમિમાં એક પણ લાયક ઉમેદવાર ન જળ્યા એટલે અમરેલીથી એક ઉચીના ઉમેદવાર આયાત કરી અને રાજકોટમાં થોપી બેસાડવા પડ્યા કમલમની કાર્યાલયે કાળો કકળાટ થયો અને વર્ગ વિગ્રહની જે આગ રાજકોટની અંદર લગાડી ત્યાં જ આખા દેશમાં દાવાનલની જેમ ફાટી રહી છે ત્યારે વર્ગ વિગ્રહની આગ બુજાવવા હું રાજકોટ આવ્યો છું પ્રશ્ન એ તમારું નિવેદન જે હતું કે પટેલિયા અને બાપુ હરગપતુને ત્યાં સંતેશાન લીધે ગુજરાતના લોકોએ જે અપેક્ષાઓ સાથે ભારતીય જનતા પાર્ટીને સતત અને સળંગ શાસન શોધ્યું આ પાર્ટીને સિંચવામાં ક્યાંય સરદારના વારસો અને ક્ષત્રિય સમાજ એને ડોલ વધુ પાણી પાઈને બનાવ્યું પણ પચીસ વર્ષ પછી હવે બધાને વાત છે કે આ ભારતીય જનતા પાર્ટી એ કોઈની નથી માત્ર સત્તાને સાચવવા માટે સમાજની અંદર વિભાજન કરાવે છે ત્યારે હવે ગુજરાતના લોકો એ વાત જાણી ગયા છે કે આ નકલી સરદારના નકલી વારસો એ

જે નકલી લોકોએ લોકોની યાત્રામાં સાથ સહકાર નથી આપ્યો એને લોકો ઓળખા છે અને હવે અસલી બી વાવી ગુજરાતને ફરી પાછું ગાંધી અને સરદારનું બનાવવાના મલ્લિકાર્જુન ખડગે આવી રહ્યા છે આપના સમર્થનમાં શું કહેશો કઈ તારીખનો પ્રોગ્રામ છે કયા પ્રકારનો પ્રોગ્રામ રહેશે એનો ઓફિશિયલ પ્રોગ્રામ આવશે એટલે જરૂર જણાવશું પણ ત્રણ તારીખે રાજકોટના રણ મેદાનમાં લાગેલી આગને ઠારવા બધાને સાથે જોડી ભારતના વિકાસનું સર્વાંગી વિકાસ સાકાર કરવા સમર્થન આપવા આવવાના છે વાત રાહુલ ગાંધી ના જે માફી ની માંગ છે તે કરી છે ભાજપે કહ્યું છે કે અસ્મિતા ને ઠ્રેસ પહોંચાડી છે સી આર પાટીલે કહ્યું છે ભરત ચોપડિયા પણ એ પ્રેસ કરી છે ભારતીય જનતા પાર્ટી સત્તાના ટૂંકા સ્વાર્ગ માટે વર્ગ રોપી આ દેશની દીકરીઓના લગાડવાનો ઇરાદાપૂર્વક પ્રયાસ કર્યો ધોમ તાપમાં દેશની દીકરીઓ રોડ ઉપર દર દર ભટકી રહી હતી આંખોમાંથી દડ દડ આંસુ વહી રહ્યા હતા પ્રધાનમંત્રીને વિનંતી કરી રહી હતી પણ આ ગુજરાતની દીકરીઓ માનની પ્રધાનમંત્રીની બહેનોએ વારંવારની ફરિયાદ કરી એ પ્રધાનમંત્રી અવસર મળ્યો તો એ અવસર ઉપયોગ કરી ભાજપના નાનામાં નાના કાર્યકર્તાથી દેશના પ્રધાનમંત્રી જવાબ આપી રહ્યા છે માનની પ્રધાનમંત્રીને પૂછવા માંગુ છું કે આ દેશની દીકરીઓને તમારા લોકોએ ઉપર દાગ લગાડ્યું એ દીકરીઓના આંસુ દરદડ વહેતા હતા એનાથી તમારો અહંકાર ન હોયગલો આજ તમે સમાજને ફરી પાછા ક્યાંય જાતિ કોમ અને ભાષા વચ્ચે બાટવાનો પ્રયાસ કરી રહ્યા છો દેશ તમને ઓળખી ગયો છે ભારતીય જનતા પાર્ટીને ને વરણ એક થઈ અને આવતી ચૂંટણીઓમાં જડપાતો જવાબ આપવાના